ભૂદેવ નદીમાં નાતા, ભૂદેવ પાણી હાલી જાય નદી, ઢેસણ ઢેસણ આપી તાજું તેલ પાણી. બામણને તરત નાવાનું મન થાય, લાડવા હોય ખાવાનું મન થાય. હવે એમાં નાતા હતા, નાતા નાતા એમને જળ ચડાવવાની ટેવ હોય. જળ ખોબો ભરી અને ઊંચો કર્યો. પહેલો ખોબો સૂર્યનારાયણને ચડાવ્યો, સૂર્યાય નમઃ. બીજો ખોબો ભરી અને નીચે નદીમાં મૂક્યો કે શરીરા સમા નીર નહીં. બિરબલને બરોબર નીકળવું. અને બિરબલે કીધું ખોટી વાત. ઘડીક બે હામું નામું જોઈ રહ્યા, થોડીક વાર લાગી બિરબલ હાલવા માંડ્યા. વળી બીજો ખોબો ભર્યો ભૂદેવે અને કે સ્ત્રી સિવાય હેત નહીં. બિરબલ કે ખોટી વાત. ઘડીક હામું નામું બે જોઈ રહ્યા, ભૂદેવ નાવા માંડ્યા. ત્રીજો ખોબો ભર્યો, ખોબો ભરીને સિવાય કે બંધવ સિવાય બળ નહીં. બિરબલ કે ખોટી વાત. હવે આને સોટલી ખીતો થઈ જાય બામણને કે આ મારી વાત કેમ ખોટી માને છે? હજી બાદશાહ એને માની કે. ત્યાંથી જો બધું કચેરીમાં બાદશાહને વાત કરી કે બિરબલે મારી માથે આવું કર્યું તો કે કાલ સભા ભરાવા દો. સભા ભરાણે ભૂદેવ આવીને બેસી ગયેલા, પટા ઝાટકીને કે આ બિરબલને દંડ અપાવી. બિરબલ આવ્યા કારણ કે બાદશાહ કે આ બિરબલે મારી વાત ખોટી માની હતી. હું કે ખોટી માની હતી? મેં કીધું કે સરિતા સમા નીર નહીં, તો આ બિરબલે મારી વાત ખોટી માની. કે બિરબલ આ વાત કેમ ખોટી? કારણ કે બાપુ કે આ વાત ખોટી નથી. તો કઈ રીતે ખોટી? કે તો ન્યાય કીધો એનો. મેઘ સમાન નીર નહીં કે હવે વરસાદ ન હોય નદીમાં કાંકરા ઉઠતા હોય કે. એ વાત બરાબર હો. બીજી વાત છે એમ કીધી કે તા કે સ્ત્રી સિવાય હેત નહીં. તા કે બાપુ ખોટી વાત નથી? આ શું? તા કે બીજે હેત કરવા જાય કોઈક મારે નહીં. એમ નહીં કે બાપુ સગવડ સિવાય હેત નહીં. સગવડ ન હોય ને તો આંટલા કુસ્તી કરતા હોય, બથોમ બથ આવે, બે માણા હોય તો ઘીરે. તા કે એ વાત બરાબર કે. ત્રીજી વાત છે ખોટી માની? તા કે બંધવ સિવાય બળ નહીં. તો કે બાપુ બંધવ સારો હોય તો બળ ન હોય કે? હા કે હાલ્યા એ વાત બામણ હારી હો કે. ખોટી વાત છે બાપુ. કે કા રાવણને કુંભકર્ણ જેવો ભાઈ હતો, શું કામ આવ્યો? અને રામ પોતાના બળે બાંધતા હતા, એટલે આપ સમાન બળ નહીં. બોલો, આ આવી વાત આવે.